મારી ચોટીલા ડુંગરાની દેવી, જેના બાપ દાદા હાથની હથેળી ઉપર હવન કર્યા હોય એની દેવી ઊભી રીત. એ ગગડના ગાંઠિયા તેલના ટચા મારી ચામુંડાના હવન કર્યા હોય એની ચામુંડા આવા બાપ. જેને આખી જિંદગી વસ્તીના ઘી ખાઈ ગયા હોય ભેગા કરીને કરીને એ ચામુંડા ના આવે. નકરા ભયુમાં ઉઘરાણા કર્યા હોય માતાના નામે અહીંયા ચામુંડા આવે નહીં. અરે જેને સિંદૂરના પિયાલા પીધા હોય, ખરા ખરીના ટાઈમે પ્રમાણ પૂર્યા હોય, ડોહલડી મને 80 વર્ષની ડોહલડી બીડી મારી ચામુંડા મારા બાપની દેવે. એ મારી ચામુંડ એક દાડો એવો લાવશે, મારી ચામુંડ એક દાડો એવો રે બાલા હર ગામમાં લાઈન લાગશે. મારી ચામુંડ એક દાડો લાવશે, મારી ચામુંડ એક દાડો એવો લાવશે, ઘેર બાધા લેવા લોકો આવશે. ઝૂકેગા નહીં, 100 વાર ઝૂકવું પડે. પણ સધી માતા.
એ માં ચાઉન, માં ચાવડાની, માં પાંચમાં દોડ નાખ કે મજા મજા લીલું મોડમાં કે લાલ મજા મજા થાય.
એ ચામુંડ માતા ભાઈ. દોઢ હાલો માં.
માં ભગવતી, તારો તો સહારો લઈને બેઠા છે. હા,
અને સધી માતાના દર્શન કરવા છે ભાઈ. આ ગામમાં કોઈ જોરાવર માતા હોય તો એનું નામ સધી માતા છે. આખું ગામ જીવતું હોય તો સધી ઉપર જીવે છે. અને સધી માતાનું આટલામાં કોઈને અસલ નામ ખબર નહીં હોય. સધી માતાજીનું આ બધા બેસી જાવ ને તો મને થોડુંક શું પવન આવે, કારણ કે પતી જશે. તમારે ડેકોરેશન સાઉન્ડ બધું આપી દઈશું, કાંઈ બાકી નહીં રાખી. બધા બેસી જાઓ, ડેકોરેશન પતાવી દઈશું. સધી માતાજીનું અસલ નામ છે હેંગળાજ, બીજું નામ રવેચી, ત્રીજું નામ સિંધુડી, ચોથું નામ કલબાઈ, પાંચમું નામ રામબાઈ, સાતમું નામ હર્ષદા ભવાની, આઠમું નામ સધી, નવમું નામ બાણવટી, દસમું નામ કહેવાય છે કે બાપ સિકોતરું થયું છે. અને આ માતાજીના લગભગ તમે નહીં માનો 35 થી 40 નામ છે. અને આ બધા નામ બોલવા છે, પણ ભુવા ઘણા છે. બધો ઇતિહાસ પાછળથી 2 વાગ્યા પછી ખોલીશું. કોઈની માતાને લાડવા ચડે, કોઈની માતાને પેંડા ચડે, કોઈની માતાને હુકડી ચડે, કોઈની માતાને.